સુરતમાં ઓનલાઈન ગેમિંગના ચક્કરમાં થયેલા કાંડમાં પોલીસ ધંધે લાગી ગઈ. સીતાનગર વિસ્તારમાં નોઈડાના ગેમર યુવકોને ગોંધી રાખી ચાર યુવકોએ તેમના પરિવાર પાસે પાંચ લાખ રૂપિયાની ખંડણી માંગી. આ દરમિયાન અપહૃત યુવકોમાંથી એકના માસિયાઈ ભાઈએ સુરત પોલીસને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરી અને ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જણાવ્યું કે આખું પ્રકરણ ઓનલાઈન ગેમમાં રૂપિયા જીતવાને લઈને સર્જાયું હતું. નોઈડાના યુવકો ઓનલાઈન ગેમમાં ખેલી તરીકે જાણીતા હોવાથી ગેમ જીતવા માટે થઈને તેમને સુરત બોલાવાયા હતા. તમામ એકબીજાને સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખતા હતા, પરંતુ હાર જીતના નાણાંમાં ગેમર્સે ભાગ ન આપતા તેમને બંધક બનાવી દીધા અને તેમના પરિવાર પાસેથી રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આ વચ્ચે પોલીસ પોતાને શોધી રહી હોવાની જાણ થઈ જતા આરોપીઓએ બંને યુવકોને મુક્ત કરી દીધા હતા. પોલીસે ચાર આરોપીની ધરપકડ તો કરી લીધી, પરંતુ જેમનું અપહરણ થયું હતું તે યુવકોએ દિલ્હી પહોંચ્યા બાદ પોતાનો ફોન બંધ કરી દેતા આ આખું પ્રકરણ હજુ પોલીસ માટે અસ્પષ્ટ છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.